આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri સમસ્ત Vadodara જૈન સંઘ દ્વારા Vadodara ના તમામ તપસ્વીઓના વિશિષ્ટ બહુમાન સમારંભ અલકાપુરી જૈન સંઘના આંગણે યોજાયો છે. જૈન ધર્મમાં જપ, તપ અને વ્રતનું અનેરું મહત્વ બતાવવામાં આવ્યું છે. હમણાં જ પર્યુષણ પર્વ પૂર્ણ થયું છે, ત્યારે Vadodara ના તમામ 38 જૈન સંઘોના તપસ્વીઓનું બહુમાન કાર્યક્રમ અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યું છે તેવી માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી છે. શ્રી સમસ્ત Vadodara જૈન સંઘના પ્રમુખ દીપક શાહે જણાવ્યું છે કે તપસ્વીઓના બહુમાનનો સમગ્ર લાભ મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. શ્રી સમસ્ત Vadodara જૈન સંઘ દ્વારા દર વર્ષે જૈન સંઘમાં મોટા આચાર્ય બિરાજમાન હોય છે, તેમની નિશ્રામાં જ તપસ્વીઓ માટેનો કાર્યક્રમ યોજાયો છે. અને આજ દરમિયાન શ્રી સમસ્ત Vadodara જૈન સંઘના મંત્રી શૈલેષભાઈ શાહ તથા ડૉક્ટર પીસી જૈને જણાવ્યું છે કે આજે સિદ્ધિ તપ, 16 ઉપવાસ, 9 ઉપવાસ, અઠ્ઠાઈ, ક્ષીર સમુદ્ર સહિતના વિવિધ તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું છે. આ બહુમાન પ્રસંગે અલકાપુરી જૈન સંઘના ચાતુર્માસ બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજે જણાવ્યું છે કે તપ કેવી રીતે કરવું જોઈએ તે સારું ફળ આપે છે. તપથી ત્યાગની ભાવના કેળવાય છે. તપસ્વીઓએ આ વખત અઠ્ઠાઈ તપ કર્યા છે. આવતા વર્ષે 9 કે 16 ઉપવાસ કરવાની ભાવના રાખે. તપ થાય કે ના થાય પણ શુભ ભાવના તો કેળવે જ, તે પુણ્ય ઉપાર્જનનું કારણ બને છે. હંમેશા પચખાણમાં રહેવું જોઈએ તેમ ભારપૂર્વક જણાવ્યું છે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, શ્રેયસભાઈ શાહ, પ્રકાશ શાહ, ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ જૈન, લલિત શાહ, સીએ હિંમતભાઈ શાહ, ઉરેશ કોઠારી સહિત સંઘના આગેવાનો, તપસ્વીઓએ ભૂરી ભૂરી અનુમોદના કરવા પધાર્યા છે અને જૈન અગ્રણી દીપક શાહે વધુ માહિતી આપી છે.
અલકાપુરી જૈન સંઘની અંદર Vadodara શહેરની અંદર પર્યુષણ દરમિયાન 8 ઉપવાસ, 9 ઉપવાસ, 16 ઉપવાસ, માસખમણ કે પછી સિદ્ધિ તપ જેવી આરાધનાઓ કરી હોય. Vadodara શહેરની અંદર 38 સંઘો છે. એ 38 સંઘોના તમામ તપસ્વીઓનું આજરોજ અહીંયા બહુમાન રાખવામાં આવેલ છે.
અને આ તપનો લાભ કયા લાભાર્થીએ લીધો છે એવું જરા?
આ તપનો લાભ મૃદુલાબેન શાંતિલાલ ચંદુલાલ વૈદ પરિવાર માંજલપુરના છે અને એમને આમની માફક ઘણા જ બધા લાભ લીધા છે, જે મહાવીર જૈન વિદ્યાલયની અંદર પણ એમને લાભ લીધેલો છે. કારેલીબાગની અંદર જ્યારે વર્ષી તપ હતું, ચાલતું હતું, ત્યારે પણ લાભ લીધા હતા. પાવાગઢની અંદર સાધુજી મહારાજ સાહેબના પારણાનો પણ એમને લાભ લીધો હતો અને લાલબાગ જૈન સંઘની અંદર તો ઘણા જ તેઓ લાભ લઈ રહ્યા છે.